ઘણા ખરાને એવું હોય છે કે કોઈ પણ સેલિબ્રિટી હોય એમનો હિસાબ જાણવો હોય, એની ઇન્કમ જાણવી હોય. આજે હું તમને જિગ્નેશ દાદાનો હિસાબ જે મારી ચેનલના અંદર તમે જોયું છે, તો આજે હું તમને જિગ્નેશ દાદાના વિશે વાત કરીશ કે જિગ્નેશ દાદાનું મૂળ નામ શું છે અને jigneshdada શું કાર્ય કરે છે તેના વિશે આજે આપણે આ વિડીયોના અંદર જાણશું. radheradhe. રાધે રાધેથી પણ જિગ્નેશ દાદાને ઘણા ખરા લોકો આજે ઓળખે છે અને રબારી, ચારણ, ભરવાડ, બ્રાહ્મણ, પટેલ અઢારે આલમના અંદર આજે jigneshdada પ્રખ્યાત થઈ ગયા છે. જિગ્નેશ દાદાની આપણે વાત કરીએ તો ગુજરાતના દસ નવેમ્બર ઓગણીસો ચોર્યાસીના જલારામ વીરપુર શહેરના અંદર તેમનો જન્મ થયો હતો અને jigneshdada નાનપણથી જ કથાકાર. તેમના પિતાનું નામ ભાઈશંકરભાઈ અને તેમના માતાનું નામ જયાબેન છે. હવે હું તમને jigneshdada વિશે અમુક વસ્તુ તમને હું વાંચીને બતાવું, તમે સાંભળજો ધ્યાનથી. તમને પણ હજી સુધી ખબર નહીં હોય કે jigneshdada વિશે આપણે કથા તો સાંભળીએ છીએ, જિગ્નેશ દાદાને આપણે પ્રોગ્રામમાં પણ બોલાવીએ છીએ, પણ જિગ્નેશ દાદાની અમુક એવી ઘણી પર્સનલ વાત છે જે હું તમને આજે આ વિડીયોના અંદર બતાવું છું કે jigneshdada ભાગવત કથાકાર છે અને તે સામાજિક કાર્ય પણ કરી રહ્યા છે. jigneshdada પરિવાર સાથે હાલ સુરતમાં રહે છે. તેમને ઘણા રત્ન એવોર્ડ પણ મળ્યા છે અને દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, આ જે તેમને ભજન ગાયું હતું તે આજે ઇન્ડિયામાં નહીં દેશ વિદેશના અંદર તેમનું ભજન મિલિયનોમાં થઈ ગયું છે અને તેમના ઘણા ખરા ચાહકો પણ આ ભજનના લીધે બહુ જ ખુશ આનંદ અનુભવે છે. jigneshdada સ્ટેજ કલાકાર અને પ્રખ્યાત વાર્તાકાર હોવાના કારણે તેમના શુભેચ્છકો તરફથી તેમને ઘણી બધી ભેટો પણ મળી છે. આ વસ્તુ તો તમને હજી સુધી ખબર જ નહીં હોય કે જિગ્નેશ દાદાને ઘણી ખરી એવી ભેટો પણ આપી છે, જેમ કે ભેટના અંદર કોઈ ગાડી પણ આપી શકે, ભેટના અંદર કોઈ કપડાં પણ આપી શકે, બ્રાહ્મણ છે તો કોઈ અનાજ પણ આપી શકે અને ઘણી ખરી વસ્તુ આપી શકે છે. તમે પણ જિગ્નેશ દાદાને કોઈ પણ ભેટ આપી શકો છો. અને jigneshdada અત્યાર સુધીમાં એવું પણ કહેતા હતા કે હું ભેટ સ્વીકાર નહીં કરતો, કેમ કે હું જે પણ કથા કરું છું સમાજનું કલ્યાણ થાય અને સમાજ સારી દિશામાં જાય તેના માટે હું બધાને પ્રેરિત કરું છું. માણસ અને માણસ વચ્ચે પ્રેમનો સેતુ બનાવવો હેતુ ભાગવત કથા દ્વારા પૈસા કમાવાનો નથી. અને તમને જો વધુ જાણકારી જોતી હોય તો મેં ડિક્શનરીના અંદર કોન્ટેક્ટ નંબર અને અમુક જાણકારી પણ લખી છે, તે માધ્યમથી તમે જિગ્નેશ દાદાને કથાના અંદર પણ બોલાવી શકો છો. અને જિગ્નેશ દાદાના સાથે જો મુલાકાત કરવી હોય તો જિગ્નેશ દાદાના કોઈપણ પ્રોગ્રામમાં જાઓ, તેમના જોડે ભાગવત કથામાં જાઓ અને સારા એવા વિચાર પ્રાપ્ત કરો અને jigneshdada તે જગ્યાએ તમને મળી પણ જશે.
જિગ્નેશ દાદાને જો તમે દિલથી માનતા હોય અને જિગ્નેશ દાદાના કથાના જો તમે લોકપ્રિય હોય તો તમે કમેન્ટના અંદર radheradhe જરૂર લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ના ભૂલતા.